हम लड़ेंगे चोरों से।
ये गढ़वी कौन है?
ये गढ़वी कौन है? ये गढ़वी कौन है? ये गढ़वी कौन है?
રામ રામ. આજે વઘઈ ખાતે ગત જે પોલીસનો જે દમન થયો
लड़ेंगे और लड़ेंगे। આજે આપણે સૌ ડાંગના પ્રવેશ દ્વાર વઘઈ ખાતે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે 14મી ઓગસ્ટના રોજ ડેમ હટાવો સંઘર્ષ સમિતિનું ધરમપુર ખાતે રેલી હતી અને એ રેલીમાં અહીંના આદિવાસી
જરાક ઉપર જ પકડજે, ઉપર જ પકડજે, અમને દેખાવ જોઈએ.
અને બહેનો સાથે અહીંના પીઆઈએ ગેરવર્તણૂક કરી છે અને એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
એવું ના ચાલે. સવાલ જ નહીં.
અમારી માંગણી છે કે દરેક પોલીસ ખોટો નથી, દરેક દરેક પોલીસ કોઈ ખરાબ નથી, પરંતુ કોઈક જુઠ્ઠાલાલના કહેવા એના વાયે લાગીને જો આપણી રેલીમાં આપણા લોકોને અટકાવતો હોય તો એવો પોલીસ આદિવાસી સમાજને કોઈ પણ રીતે હેરાન કરવા માંગે એવું લાગે છે. આજે આ તમામ આદિવાસી સમાજ, દાપદર ડેમ હોય, ચિકારા ડેમ હોય, એના આગેવાનોની સાથે અમે તાલુકા મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે આદિવાસી સમાજનું અહિત કરનારો માણસ હોય, એના મગજમાં આદિવાસી સમાજ વિશે ગેરમાન્યતા હોય, એવાને તમારા પ્રશાસનમાં નોકરી કરવા દેવો જોઈએ નહીં. કરવા દેવો જોઈએ કે નહીં? કરવા દેવો જોઈએ કે નહીં? આપણે આપણા સમાજ વિશે કોઈ પણ પોલીસ ખોટું બોલતી નથી. અમે ડાંગ પોલીસનું સન્માન જાળવીએ છીએ, પરંતુ એમના વતી જો કોઈ આવીને અમારી બહેનો સાથે દંડાવાળી કરતો હોય, અમારા ભાઈઓ, અમારા યુવાનો સાથે ગાળ ગોલજ કરતો હોય, એની સાથે દુર્વ્યવહાર કરતો હોય, તો અમે એને છોડવાના. જે પણ પોલીસના અધિકારી છે, આઈજી સાહેબ હોય કે એચએમ સાહેબ હોય, હર્ષ સંઘવીને આજના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જે રીતે તાપી જિલ્લામાં પરમાર છે, જેવી રીતે અહીંયા ગઢવી છે, એને અમારા વિસ્તારમાંથી જલ્દીમાં જલ્દી એને મૂકો. એને જ્યાં આદિવાસી વિસ્તારની હોય ત્યાં મૂકો. ત્યાં સુધી તમે હપ્તાઓ લીધા, અમે કઈ બોલ્યા?
અત્યાર સુધી દારૂવાળાને જાણાવ્યું અમે કઈ બોલ્યા? અત્યાર સુધી તમે ચકલી બોકલી જુગાર ચલાવી અમે ચલાવવા દીધો? આપણે એમની સાથે રહેતા છે, પરંતુ જો કોઈ આપણા પર આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે, આપણને દંડાવાળી કરવાની કોશિશ કરશે, એ અમારા વિસ્તારમાં જઈતો એને કે ભાઈ તું તારા વિસ્તારમાં જા, પરંતુ જો અમારા લોકોને હેરાન કર્યા છે તો અમે તમને છોડવાના અને સંઘર્ષ સમિતિની સાથે ચર્ચા કરીને આવનારા દિવસોમાં ડેમ સંઘર્ષ સમિતિ સાથે ચર્ચા કરીને અમે ફરી પાછા રેલી કરવાના છે. અને ત્યારે આદિવાસી વિશે ખોટું વિચારનાર અને ગેરમાન્યતાવાળા પોલીસ અમને જરૂર નથી. અમે શાંતિથી કાયદો વ્યવસ્થા સંવિધાનના માનનારા લોકો છે, એટલે અમને અમારી રીતે જીવવા દો. અને ડેમ માટે અમે એક ઇંચ જમીન કે એક ટીપું પાણી આપવા નથી. જુઠાલાલે જેટલો દમ મારવો એટલો દમ મારી લે. મારે જુઠાલાલને એમ કહેવું છે કે તમે આસામના અંદર આટલી બધી જમીનો આદિવાસીની આપી દીધી, ત્યારે કેમ તમારાથી કઈ સંસદમાં બોલાતું નથી? એનો જવાબ આદિવાસી સમાજને તમારે આપવો પડશે, પડશે અને પડશે. હવે અમે તમારી કોઈ વાતમાં આવવાના નથી. અમે આર પારની લડાઈ લડવા માટે તૈયાર છે. લડેંગે, લડેંગે, ઓર લડેંગે, ઓર લડેંગે. સૌને જય.
તમે લોકોએ સંઘર્ષ કરેલો છે અને આ સંઘર્ષ હજુ આપણે વધારે કરવાનો છે. કોઈ પણ આપણને કહે કે પોલીસ ડિટેન કરવાનું છે, એસઆરપી મૂકે, પૈસા, સરકારની જેટલી પણ તાકાત હોય એટલી લગાવ, પણ આપણે જમીન આપવાની પણ જમીન આપવી નથી, જાન આપવાના પણ જમીન આપવાના નથી, બરાબર છે? ડાંગ વેચીને કહી દઉં છું, તમારો ડાંગનો વિકાસ ગીરાધોધ અને સાપુતારા રીતે થાય છે. જો આમાં ડેમ બનશે તો એનો વિકાસ થવાનો છે? આપણે એને કોઈ દિવસ આપવાના નથી ને. અને આત્મીય રેલીઓ આપણા આનંદભાઈની આગેવાનીમાં જ્યાં પણ કહેશે આનંદભાઈ તે આપણે કરીશું, કરીશું ને? તો જય આદિવાસી.
વરસાદ આવે છે એટલે બધા ભીનાઈ ગયા, એટલે
અવાજ ઓછો કરે છે એવું લાગે છે. પાર તાપી નર્મદા રિવર લિંક આપણે 16 જેટલી રેલી કાઢેલી અને 17મા રેલીમાં આ વિસ્તારમાંથી સમર્થન કરવા માટે અને વિસ્થાપનના ડરથી રેલીમાં આવતા જે ભાઈઓ બહેનોને રોક્યા હતા, જેમના પર ફરિયાદો થઈ છે, એના વિરોધમાં આજે આપણે રેલી કાઢી છે. એટલા માટે કે આપણે જળ જંગલ જમીનના માલિક છે, આ દેશના માલિક છે, એટલે આપણને રોકવા વાળું કોણ? અને એના માટે જ વહીવટી તંત્રને કહેવા માટે આવ્યા છે કે હવે તમે અમને રોકશો, તમે અમને રોકશો. કાલે પણ એવી રીતે જ અમારા વિસ્તારમાં 3 કલાકથી પોલીસ અને લોકો વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. ત્યાં ગયા 5 મિનિટ વાત કરીને 19 જેટલા એક્સપાયર ડેટ વાળા એ લોકોએ ટીયર ગેસ છોડ્યા, આદિવાસીઓને મારી નાખવાની કોશિશ કરી. પણ આજે પણ તમારી વચ્ચે છે, તમારા માટે લડવા માટે આવ્યા છે. અમે ક્યારેય પાછળ નથી હટ્યા અને તમે પણ પાછળ નથી હટ્યા, એટલે આપણા આવનાર સમાજમાં પણ પાર તાપી નર્મદા રિવર લિંકને પણ પોટલામાં બાંધીને ભીખાલાલના ઘરે મૂકી આવીશું. અમે કલ્પેશ પટેલ જોડે વાત કરતા હતા કે અનંતભાઈ આપણા ધારાસભ્ય છે, એમના પર હુમલો કર્યો છતાંય અમારા જ પર 4 જેટલા ગુના દાખલ કરે. કાલે પણ શાંતિથી કીધું કે વેદાંતા જજમેન્ટ એવું કહે છે, રાજ્યસભા લોકસભા કરતા સર્વોપરી ગ્રામસભા છે અને ગ્રામસભા ઈચ્છે તો 1 ઇંચ જમીન પણ સરકારને આપી શકતી નથી અને એના કાયદાનો અનાદર કરે એના પર દેશદ્રોહનો ગુનો લાગે છે. ત્યારે ત્યાં ઉપસ્થિત પીઆઈ પણ જવાબ આપી શકતો ન હતો અને તાજી વર્તી મૂકીને એને સીધા ટીયર ગેસ છોડ્યા હતા. પણ આવા નાલાયક નફ્ફટ લોકોથી અમે ડરવાના? અમે અનંત પટેલ સાહેબની આગેવાનીમાં લડતા લડતા અમારા પર જેટલા ગુના કરવા હોય એટલા ગુના દાખલ કરે, પણ પોલીસ પણ કાન ખોલીને સાંભળી લે કે જેટલા ગુના દાખલ કરવા હોય કરી દેજો, પણ અમે અમારા વિસ્તારના લોકોને જ્યાં પણ તકલીફ પડતી હોય અનંત પટેલ અને એની ટીમ સાથે પહોંચી જઈશું અને અમે લોકોને ન્યાય અપાવીશું. લડેંગે, લડેંગે. એવા જ અમારા તાપીમાં એક ડીવાયસી છે પરમાર, ઉત્તર મુંડામાં આદિવાસી સમાજના યુવાનને નગ્ન કરીને માર મારવામાં આવ્યો. 3 દિવસથી આ ફરિયાદ લેવામાં ન આવી અને જ્યારે અમે ગયા અને પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો અને ત્યારબાદ એ ડીવાયસપી પરમાર એવું કહેતા કે આદિવાસી સમાજના છોકરાએ જાતે કપડાં કાઢી નાખ્યા છે.
એવા જૂઠા લોકો આપણને નથી જોઈતા, એવા અધિકારીઓ આપણા વિસ્તારમાં નથી જોઈતા. અને કાલે પણ એ જ ડીવાય પરમારે અમારા પર જે એક્સપાયરી ડેટ વાળા 19 જેટલા ટીયર ગેસ છોડ્યા છે, એવા જે નાલાયક અધિકારીઓ છે એને પણ આપણા વિસ્તારમાં હવે રહેવા દેવાના, એ લોકો સામે પણ લડી લેવાના છે. આપણા લોકોને હેરાન કરે છે. અમે કોઈ દિવસ પોલીસ તંત્રને નથી હેરાન કર્યું, કોઈ દિવસ વહીવટી તંત્રને નથી હેરાન કર્યું, પણ તેઓ સામે લડવા માટે આવતા હોય તો બિરસા મુંડાની જેમ અમે પણ લડવા માટે રેડી છે. તમે રેડી છો ને? રેડી છો ને? રેડી છો ને? રેડી છો ને? કોઈ જોર કા નારા હે, કોઈ જોર કા નારા હે.
બિરસા લડે છે.